નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય તરફ ફરી એક વખત નવી સિસ્ટમ છે એ સક્રિય બની છે અને આ સિસ્ટમ હવે પછીની ગણતરીની 3 કલાકમાં ગુજરાત રાજ્યને અસર પહોંચાડશે, જેમાં મધ્યપ્રદેશ અને રાજસ્થાન લાગુના વિસ્તારોમાં જે લો પ્રેશર સિસ્ટમના ઘેરાવાના એક વાદળછાયા વાતાવરણ સ્વરૂપે એક ઘનઘોર મિત્રો આગાહી કરવામાં આવી છે એ પ્રમાણેની કે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો રાજસ્થાન લાગુના વિસ્તાર અને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારથી ગુજરાતની સરહદી બોર્ડર ઉપરના જે વિસ્તારો છે, જેમાં ઉત્તર ગુજરાત આવે છે, તેમજ મધ્ય ગુજરાત અને પૂર્વીય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાત, આ ચાર વિસ્તારમાં ધોધમાર વરસાદ હવે પછીની ગણતરીની 3 કલાકમાં પડશે. આજ વહેલી સવારથી જ આ તમામ જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર છે મિત્રો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. ગઈકાલનું જે વાતાવરણ હતું એના કરતાં અત્યારે મિત્રો વાદળછાયું વાતાવરણ વધ્યું છે અને હવે પછી ગુજરાત રાજ્યમાં વરસાદીનો ત્રીજો રાઉન્ડ જે શરૂ થશે એ વરસાદીય ત્રીજો રાઉન્ડ છે ગુજરાત રાજ્યમાં જે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે એ ઘેરાવાના કારણે પવનો ભેજવાળા જે ગુજરાત રાજ્ય તરફ આવશે એના કારણે આ ત્રીજો રાઉન્ડ છે એ સક્રિય થશે. હવે પછીની ગણતરીની કલાકોની અંદર જોવા જઈએ તો ગુજરાત રાજ્યના અમુક જિલ્લાઓની અંદર જ મિત્રો વરસાદ પડવાનો છે, જેમાં દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે અને ઉત્તર પૂર્વીય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર જ વરસાદ પડવાનો છે. બાકીના જિલ્લાઓની અંદર મિત્રો વાદળછાયું વાતાવરણ રહેશે, ધીમી ધારે વરસાદ પડશે. પરંતુ આજે આ વિસ્તારો કચ્છ છે, તેમજ દ્વારકા છે, પોરબંદર છે, સુરેન્દ્રનગર છે, તો આ વિસ્તારોની અંદર આજે વરસાદ પડવાનો નથી. એ સાથે હવે આજે કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડવાનો છે, ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી તો એના વિશે તમને જણાવી દઈએ તો એમાં પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, ઉદયપુર તેમજ અહેમદાબાદ છે, દાહોદ છે, આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ ધોધમાર પડશે. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો વડોદરા, સુરત, નવસારી, ડાંગ, અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી તેમજ વ્યારા, નવપુરા આ વિસ્તારોની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. અને ઉત્તર પૂર્વીય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર પૂર્વીય ગુજરાતમાં મિત્રો જે લુણાવાડા છે, તેમજ ડુંગરપુર છે, હિંમતનગર છે, અમદાવાદ છે, ગોધરા છે, મધ્ય ગુજરાતમાં પણ વિરમગામ છે, આ વિસ્તારોની અંદર વરસાદ અત્યારે ભૂકા બોલાવશે. અહીંયા મિત્રો 2 જુલાઈના તમે એક છે મેપ, જે સેટેલાઇટ વ્યૂ પિક્ચર આધારિત મેપ છે જાહેર કરવામાં આવ્યો છે, તમે મેપ જોઈ શકો છો. આ મેપની અંદર અત્યારે બંગાળની ખાડીમાં અહીંયા જો તમે જોઈ શકો લો પ્રેશરનો ઘેરાવો બન્યો છે અને આ લો પ્રેશર ડિપ્રેશનની અંદર ફેરવાય અને એના ભેજવાળા જે પવનો છે એ સતત મધ્ય ભારત તરફ ગતિ કરી રહ્યા છે. મધ્ય ભારત તરફ જ્યારે પણ આ પવનો ગતિ કરે એટલે મધ્ય ગુજરાત તેમજ રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, તો આવા જે અમુક રાજ્યો છે એને અસર ખાસ કરીને વધારે પહોંચાડે. પ્રથમ તો મિત્રો પશ્ચિમી ભારતમાં વિશાખાપટ્ટનમ છે, તેમજ બેંગલુરુ છે, કોલકાતા છે, રાંચી છે, આવા વિસ્તારોની અંદર તો વરસાદી ભૂકા બોલાવી જ દે, પરંતુ ગુજરાત રાજ્ય તરફ આ પવનો આગળ વધે, રાજસ્થાન તરફ આગળ વધે અને મધ્યપ્રદેશ તરફ આગળ વધે. તો ગુજરાત તરફ આ જે ભેજવાળા પવનો અને વાદળછાયું વાતાવરણ આગળ વધે કયા વિસ્તારોને અસર પહોંચાડે? તો એમાં મિત્રો એક અમદાવાદ છે, તેમજ રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારો તમામ છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા આવી જાય અને અરવલ્લી, મહીસાગર પણ આવી જાય, મધ્યપ્રદેશના લાગુના વિસ્તારો અને મુંબઈ મહારાષ્ટ્રના લાગુના વિસ્તારો, જેમાં સુરત, નવસારી, ડાંગ આ વિસ્તારો. હવે એક ઘેરાવો એ બન્યો. હવે અહીંયા છે અરબ સાગર. અરબ સાગરમાં દક્ષિણી ભારતના વિસ્તારો, જેમાં ખાસ કરીને ત્રિનુવલમ છે, તેમજ મદુરાઈ છે, મેંગલુરુ છે, બેંગલવી છે. આ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો પવનની ગતિ જોવા મળી રહી છે, જે 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 65 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની જે ગતિ છે એ જોવા મળી રહી છે. તો આ પ્રમાણે આ વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ રહેવાનું છે અને વાદળોનો ઘેરાવો પણ બનવાનો છે. હવે આપણે ગુજરાતનો મેપ જોઈએ મિત્રો, અહીંયા ગુજરાતનો મેપ જાહેર કરવામાં આવ્યો છે. એમાં આજે ગુજરાત રાજ્યમાં કયા જિલ્લાઓની અંદર વરસાદ નથી પડવાનો અને કયા જિલ્લાઓની અંદર વરસાદ પડવાનો છે? તો કચ્છમાં અત્યારે કોરું વાતાવરણ છે. જામનગર, પોરબંદર તેમજ દ્વારકાના વિસ્તારોની અંદર કોરું વાતાવરણ છે. હા મિત્રો, છૂટો છવાયો વરસાદ પડી શકે. જૂનાગઢ, રાજકોટ, મોરબી તેમજ અમરેલી, દીવ આટલા વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે અને ધીમી ધારે વરસાદ છે એ મહુવા, ભાવનગર, તળાજા, અલંગ આ વિસ્તારોમાં પડી શકે. હવે ઘોર અંધકાર કયા વિસ્તારોમાં છે? તો સુરત છે, વલસાડ છે, ભરૂચ છે, તેમજ ડાંગ છે, દમણ દાદરા નગર હવેલી છે, નવસારી છે. આ વિસ્તારોની અંદર ઘોર અંધકાર અત્યારે જોવા મળી રહ્યો છે. હવે અમદાવાદ લાગુના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં દાહોદ, આણંદ, વડોદરા, સુરેન્દ્રનગર, અમદાવાદ છે. એ વિસ્તારોની અંદર પાલનપુર છે, પ્રતાપગઢ છે, હિંમતગઢ છે. આ વિસ્તારોની અંદર અત્યારે છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો જામ્યો છે. તેમજ બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારોની વાત કરવામાં આવે તો એ વિસ્તારોની અંદર પણ અત્યારે છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો જામ્યો છે. એ જ પ્રમાણે મિત્રો આજ બપોર પછી વાતાવરણ કેવું રહેશે? તો મિત્રો બપોર પછી વાતાવરણ પણ સૂકું રહેવાનું છે. તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે વાતાવરણીય સિસ્ટમ અપડેટ થઈ છે. એક તો મિત્રો રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારો, અરબ સાગરના વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર ગુજરાત રાજ્યમાં છે એ તમે જોઈ શકો છો એ પ્રમાણે વેધર રિપોર્ટ અને એનાલિસિસના આધારે છે એ દરેક અપડેટ આપવામાં આવતી હોય છે. જ્યારે પણ આ અપડેટો આપવામાં આવતી હોય ત્યારે એવું ગણવામાં આવી રહ્યું હોય કે ગુજરાત રાજ્યમાં વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, સિસ્ટમની એક્ટિવિટી જોવા મળી રહી છે. તો આવી એક્ટિવિટીના ભાગરૂપે ફરી વખત સિસ્ટમો સક્રિય થતી હોય છે અને આ સિસ્ટમો જ્યારે પણ એક્ટિવ થતી હોય, સક્રિય થતી હોય ત્યારે ગુજરાત રાજ્ય તરફ મધ્યપ્રદેશના અને ઉત્તર પ્રદેશના જે પવનો છે એ ફૂંકાતા હોય અને આ જ પવનો ગુજરાત રાજ્યમાં વરસાદ છે એ લાવતા હોય છે. સિસ્ટમનો ઘેરાવો ગમે ત્યારે એક્ટિવ થઈ શકે છે. આ સાથે મિત્રો એક વરસાદીય સિસ્ટમ તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોના દરિયાકાંઠામાં એક લો પ્રેશર સિસ્ટમ જેવો ઘેરાવો બન્યો છે. હવે આ વાદળોનો ઘેરાવો છે એ સતત ગુજરાત રાજ્ય તરફ ગતિ કરી રહ્યો છે, એટલે તમે જોઈ શકો છો સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં દર્શાવવામાં આવી રહ્યું છે એ પ્રમાણે બનાસકાંઠા, સાબરકાંઠા, ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યું છે. આજે રાત્રિના પણ આ તમામ જિલ્લાઓની અંદર અને તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે. સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો બન્યો છે એની એક સિસ્ટમ અપડેટ થઈ છે, એના વિશે પણ આપણે ફરી વખત આગાહી જાણીશું. પરંતુ આજે અત્યારે ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદ છે એ વરસી રહ્યો છે. આજે બપોર પછી ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો જેમાં ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, દ્વારકા છે, જામનગર, થાન, રાજકોટ, ગોંડલ, જસદણ અને ચોટીલા આટલા વિસ્તારોની અંદર વરસાદ પડ્યો. સાથે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો સુરત, વલસાડ, તાપી, વ્યારા, નવસારી, ભરૂચ, રાજપીપળા આ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડી ગયો છે. મધ્ય ગુજરાતમાં પણ સારામાં સારો વરસાદ પડ્યો છે. અત્યારે તમે બીજી ઘણી બધી એવી સિસ્ટમ જોઈ શકો છો જ્યાં રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે, પરંતુ ગુજરાત રાજ્યમાં અત્યારે 2 જુલાઈના રોજ ગુજરાતના દરેક જિલ્લાની અંદર છે વરસાદે ભૂકા બોલાવ્યા છે. વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ દક્ષિણ ભારત તરફથી આગળ આવ્યો છે, જેમાં સતત ને સતત ગતિ કરી રહ્યો છે. જેમ મિત્રો નૈઋત્યનું ચોમાસું અંદમાન નિકોબારમાંથી શરૂ થયું હતું અને એના જે ટ્રફ લાઇન આ રીતના દર્શાવવામાં આવ્યા હતા, એ જ ભાગરૂપે હવે ફરી ગુજરાત રાજ્યમાં વરસાદનો ત્રીજો રાઉન્ડ છે એ જામ્યો છે અને આ વરસાદીય રાઉન્ડ ધોધમાર પડી રહ્યો છે, જેમાં ગુજરાતમાં અત્યારે દરેક જિલ્લાની અંદર લગભગ 1થી 2 ઇંચ સુધીના વરસાદ તો નોંધાઈ ગયા છે. સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અને વિસ્તારોની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. આપણે બીજા સેટેલાઇટ વ્યૂ પિક્ચર પણ જોઈ લઈએ તો એમાં મિત્રો અત્યારે સમગ્ર ભારત દેશની અંદર ચોમાસાનો ઘેરાવો બન્યો છે. હવે પછીની ગણતરીની કલાકોમાં આ ચોમાસું છે એ નૈઋત્યનું ચોમાસું આગળ વધી ગયું છે. ભારત દેશમાંથી આ ચોમાસું છે એ આગળ વધી હવે જે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ હતો એ પણ પૂરો થઈ ગયો છે. હવે ચોમાસાની ઋતુનો જે ત્રીજો રાઉન્ડ ગુજરાત રાજ્યમાં અત્યારે આજ બપોર પછીનો છે એ ધોધમાર પડવાના લઈને આગાહી કરવામાં આવી હતી. હવે ગણતરીની કલાકોની વાત કરવામાં આવે તો મિત્રો 3 તારીખ પછી છે એ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદ ભૂકા બોલાવશે. અત્યારે મિત્રો નીચાણવાળા જે પણ ડેમ હશે એ છલકાઈ જશે, ઓવરફ્લો થઈ જશે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ એ અંગેની એક સૌથી મોટી આગાહી આપી હતી. વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો બન્યો છે એ સતત ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે છે વરસી રહ્યો છે અને ભારે પવનોની ગતિ પણ જોવા મળી રહી છે. પવનની ગતિ મિત્રો લગભગ 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ પવનો ફૂંકાઈ રહ્યા છે અને આ પવનની સિસ્ટમ જે અપડેટ થઈ છે એમાં ગુજરાતના ઘણા બધા એવા ભાગો છે કે ત્યાં વરસાદી સિસ્ટમનો જોર પણ જોવા મળી રહ્યું છે. સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ આપણે મેપ જોઈશું. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ આગાહી કરી છે, એ આગાહી પણ આપણે જાણતા રહીશું.
તો મિત્રો, મળીએ એક નવી આગાહી સાથે. ગુજરાત રાજ્યમાં ફરી એક વખત નવી મોટી આગાહી કરવામાં આવશે, કારણ કે હવે વરસાદનો જે ત્રીજો રાઉન્ડ શરૂ થશે તો આ વરસાદના ત્રીજા રાઉન્ડમાં ગુજરાતમાં કયા કયા જિલ્લાઓની અંદર, કયા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડશે એની એક નવી મોટી આગાહી કરવામાં આવશે. આગાહી વિશે પણ તમને આવનારા સમયની અંદર માહિતી આપતા રહીશું. ખાસ કરીને મિત્રો, તમે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરી આવનારા સમયની અંદર જેટલી પણ નવી આગાહીઓ કરવામાં આવશે સૌપ્રથમ તમને આગાહીની માહિતી મળી જશે. વેધર એનાલિસિસ અને રિપોર્ટના માધ્યમથી પણ ગુજરાત રાજ્યમાં હવે ધોધમાર વરસાદ છે એ પડવાનો શરૂ થઈ ગયો છે. તો મિત્રો, ત્યાં સુધી દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો છે શેર કરી દેજો.